નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARAti ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી. વડોદરાના શિનોર તાલુકામાં સાધલી બિલેશ્વર મંદિર ખાતે આજથી સમગ્ર ગુજરાતમાં હિન્દુ ધર્મમાં જ્યાં પાર્વતીના વ્રત અને ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત અષાઢ માસના શુક્લ પક્ષની તેરસની તિથિથી કરવાનું હોય છે. ત્યારે સાધલી બિલેશ્વર મંદિર ખાતે કુંવારિકાઓ આજે સવારથી જ અવનવા વસ્ત્રો પહેરી કુંવારિકાઓ શિવ પાર્વતીની પૂજા કરવા માટે બિલેશ્વર મંદિર પરિસરમાં મોટી સંખ્યામાં હાથમાં પૂજાની થાળી લઈને ઉમટી પડી હતી. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત નિમિત્તે કુંવારિકાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વ્રત કુંવારી કન્યાઓ અને પરણેલી બહેનો પણ કરી શકે છે. પાંચ દિવસ ચાલતા આ વ્રતમાં કુંવારિકાઓ એકટાણું ઉપવાસ કરી ભૂખી રહીને શિવજીની પૂજા અર્ચના કરી જીવનમાં મન, વચન અને કર્મથી કરવામાં આવે છે. શિવ પાર્વતીની પૂજા કરી શુભ વરદાનની પ્રાપ્તિ માટે જીવનમાં શુભ સૌભાગ્યની પ્રાપ્તિ થાય, સારું સાસરિયું મળે અને બહેનો સુખી થાય એવું વરદાન માંગવામાં આવે છે. આ વ્રતમાં શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત પાંચ દિવસનું હોય છે. પાંચમા દિવસે આખી રાત જાગરણ કરવાની હોય છે. મીઠા વગરનું ભોજન કરવાનું હોય છે, જેમાં એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. આ વ્રતમાં ફળફળાદી, સૂકો મેવો પણ લઈ શકાય છે. શિવ પાર્વતીનું પૂજન પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ કે સાત વર્ષ કરવાનું હોય છે અને છેલ્લા વર્ષે ઉજવણું કરી પાંચ કુંવારિકાઓને જમાડવાની હોય છે. શૃંગારની ભેટ આપવાની હોય છે. દક્ષિણા સાથે ભોજન સંપન્ન થાય એ શિવ પાર્વતીની પૂજા દરમિયાન ભૂલસમા ગણાય છે. આ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વ્રતની પૂજા પૂજારી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મહાદેવના મંદિરમાં કરવામાં આવે છે. તો આવો જાણીએ મહારાજ મનોજભાઈ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARAti ચેનલ પર શિનોર સાધલીથી.
આ જયા ભારતી વ્રત કહેવાય છે. આસો સુદ તેરસથી ચાલુ થાય, આસો વદ બીજના દિવસ પૂર્ણાહુતિ થાય છે. હર કુમારિકા શોભાવંતી સ્ત્રી દ્વારા વ્રત કરવામાં આવે છે. આ વ્રત અનુસાર જે બી મનોકામના સિદ્ધતા કરવા માટે તન અને ભાવથી કર્મ કરે છે બધા, અને આ કાર્યની અંદરમાં બધાને સફળતા મળે એ જ અમારે દેવાદિદેવ મહાદેવ અને જ્યાં મા જગદંબા પાર્વતીને શુભાશીર્વચનથી શુભ ફૂલ શુભ ફળ મળે એવી અમારી શુભેચ્છા પાઠવીએ છીએ.